સુરતીઓ દર વર્ષે મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવતા હોય છે. પતંગ રસિયાઓ દર વખતે પોતાના મનગમતા વિષયને અને સેલિબ્રિટીના ફોટાવાળા પતંગો ખરીદવાનું પસંદ કરતા હોય છે. છેલ્લા થોડા સમયથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, યોગી આદિત્યનાથ સહિતના વ્યક્તિઓ પતંગ ઉપર છવાયેલા રહેતા હતા, પરંતુ આ વખતે અયોધ્યા રામ જન્મભૂમિ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આનંદ પતંગ ઉપર પણ દેખાઈ રહ્યો છે.
સુરતમાં જરીવર્તી તૈયાર થયેલ રામલલ્લા અને અયોધ્યા મંદિરના ફોટાવાળો 7 ફૂટ વિશાળ પતંગ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. લોકો તેને ખરીદવા માટે એડવાન્સમાં બુકિંગ કરી રહ્યા છે. ચારે તરફ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ચર્ચા ચાલી રહી છે. નાના મોટા સૌ કોઈ 22 જાન્યુઆરીની રાહ જોઈ રહ્યા છે, ત્યારે મકર સંક્રાંતિ દરમિયાન પણ પતંગ રશિયાઓનો પ્રેમ આ વખતે ભગવાન શ્રી રામ તરફ વધુ જોવા મળી રહ્યો છે. આ વખતે પતંગ પર રાજકીય નેતાઓ કે ફિલ્મ જગતના અભિનેતાઓને બદલે ભગવાન શ્રી રામ છવાયા છે. પતંગ બજારમાં આ વખતના દ્રશ્યો કંઈક અલગ જોવા મળી રહ્યા છે. ભગવાન શ્રી રામના ફોટાવાળા પતંગ અને અયોધ્યા મંદિરની છબીવાળા પતંગોનું વેચાણ વધ્યું છે. સુરતના ડબગરવાડ વિસ્તારમાં પતંગ બનાવનાર મુકેશ પતંગવાલાએ જણાવ્યું હતું કે અમે તો માત્ર એક જ પતંગ બનાવ્યો હતો, જે 7 ફૂટ મોટો હતો. ભગવાન શ્રી રામનો ફોટો તેના ઉપર તૈયાર કર્યો હતો. આ પતંગની ડિમાન્ડ એટલી વધવા લાગી છે કે માત્ર 3-4 દિવસમાં જ 50 કરતાં વધારે પતંગ બનાવવાનો ઓર્ડર આવી ગયો છે. અમને આશ્ચર્ય થાય છે કે આ પ્રકારની ડિમાન્ડ શરૂ થઈ ગઈ છે. અમારી એવી કોઈ પણ વધુ પતંગ બનાવવાની તૈયારી ન હતી. અત્યારે પણ ઘણા લોકો ફોન કરીને આ પતંગ માટે ઓર્ડર આપે છે, પરંતુ અમે તેમને સ્પષ્ટ ના પાડી દઈએ છીએ, કારણ કે અમારાથી આટલો વિશાળ પતંગ બનાવવો અત્યારે મુશ્કેલ છે. વધુમાં જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં 3 ફૂટથી લઈને 7 ફૂટ અને 10 ફૂટ સુધીનો પતંગો તૈયાર કરવામાં આવ્યા છે. આ પતંગની વિશેષતા એ છે કે પતંગ ઉપર જરી વર્ક કરવામાં આવ્યું છે, જેના કારણે પતંગની શાઇનિંગ વધી ગઈ છે. જરી વર્કને કારણે પતંગ વધારે આકર્ષક લાગી રહ્યો છે. અમને પણ ભગવાન શ્રીરામના છબીવાળા ફોટા બનાવવાનો આનંદ આવે છે. સાથે જ અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેનો અમને ખૂબ આનંદ છે.